Hello YouTube family, good morning. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું અમારા નયા બ્લોગમાં.
નરેશ દાણા નાખે ચકલાને. આ તો અમારે આખી રાતનો બહુ વરસાદ હતો, તો બચારા ઠંડીના શું ખાય? આમ તો રોજ નાખે, રોટલી નાખે, દાણા નાખે. અહીં સુરત દાદાને પગે લાગે. નાખી દીધા દાણા?
હા.
જો હરેશ દાણા નાખે ને પોપટ આવી ગયો. આ બહુ પોપટ આવે, જો ખિસકો લઈને ચકલીને બધું આવી ગયું. હા, જો બીજો પોપટ આવે.
શું કરે નીરુ? અહીંયા ઉપર પથરા ઉપર ચડી જઈ. ચાલુ કરીને આલ્યો.
જો અહીં હે ને એક વસ્તુ ઉગ્યું, અમને ખબર નહીં શું ઉગ્યું હે. જો આ કોઠીંબા હે, ના ના, આ હે ને હજુ પાકવા દેશે ને પછી બહુ મીઠા લાગશે. કોઠીંબામાં આ આખો કોઠીંબાનો વેલો થયો હે અને અહીં જો આ વસ્તુ ઉગી હે. હવે આ શું ઉગી ખબર નહીં, અમે આ જોવી રોજ. હવે મોટું થાય પાકે પછી ખબર પડશે શું હે. ટેટી તરબૂચ ગમે એ હોય. અને આ તો કોઠીંબા એ ખબર હે, આને કોઠીંબા કહેવાય. એની કાતરી બનાવાય, સૂકી મીઠી લાગે. કોઠીંબા જોવા જઈ હતી, ઓલું ઉગ્યું નહીં જોવું. આ
સવારનો વરસાદ ચાલુ છે. હવે અત્યારે થોડીક વાર આરામ આપ્યો છે. આ કામકાજ ચાલુ થઈ ગયું બધું. કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે.
જો અમારા મિલાડી આવી જઈ ખાવા રોટલી. બિચારી ચોમાસામાં વરસાદ હતો ને તો 2-3 દિવસ ના આવી અને આજે આવી જાય. હેવાલી હે અને જોડે ઊભા ને તો આગી પાછી ના થાય. જો હે રોટલી ખાઈ બેઠી બેઠી. જો હરે છે ને મારે ખડ ઉખાડે વધારાનું. કયું આઈને રમતો હોય ને આખો દિવસ નહીં, આ બધા રખડતો હોય, પછી જો ખડમાં કંઈક હોય ને તો નકામ કરડી જાય, તે સાફ કરે.
એ અને શું જીવજંતુ અહીંયા પડ્યા રહે તો દેખાય નહીં, મોટું થઈ.
હા, આપણે હજુ હમણાં સાફ કરીએ તો પાછું ખડ થઈ જાય.
આ તો 10 દિવસમાં થઈ જાય ખડ. પાણી શું છે, વરસાદનું મીઠું પાણી હોય ને એટલે તરત ઉગી જાય. 2-3 વાર સાફ કરી નાખીએ એટલે શું હોય, અસલ સાફ થઈ જાય.
પેલો વેલો લગભગ તો દૂધીનો હોય એવું લાગે નહીં.
દૂધીનો પણ શું અહીંયા તો ઉખેડી નાખશું.
આપણે પેલું શું ગયું તો ખબર જ નહીં પડતી.
એ ટેટી જેવું કંઈક લાગે.
જો, મારે સફાઈ અભિયાન ચાલુ થઈ ગયું.
ના ના,
શું બનાવ ખાવાનું એ વિચારો.
ખાવામાં સાદું બનાવી નાખો, કઢી અને રોટલા.
હું તો ઈ જ બનાવી.
હા, સાદું.
જો ઓલા બી આયા ને આ
કેવું આવી ગયો?
ક્યાં ગયો તું?
આઈ ગયા, આઈ ગયા કે આઈ ગયા.
જે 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 કવા ગયો તો લાવ એને પકડી.
એ પગ ધોવાનું પાણી. હાલ.
એ બા માથ પગ.
આ મમ લાવી તો બિસ્કીટ લાવી દે.
એ તું શું લાયો આમાં? અમે શું લાયો?
મેં બધા સૂતા હતા હોય ને, હાથમાં મેળ્યા હતા ખીચામાં તો મેળવાના.
તું છે ગયો તો પેલા કે પપ્પા બહુ ગારો હતો.
બહુ નકરું કીચડ ઉતર. નરસિંહભાઈ ઘરે થઈ જાય જઈ. નરસિંહભાઈ ઘરે જાય છે ને, ત્યાંથી પછી વળતા આવી.
હા, ઓહો હો,
ત્યાંથી આવી કરી દેખી પછી
પરમ એવું જ હોય નહીં માતાજી. આપણે કોરાડું થાય ને પછી દર્શન કરવા જશે.
બહુ કીચડ બાપા.
આવી ગયા દર્શન કરીને મમ્મી તમે?
બહુ આવી ગયા.
કેવું અહીંયા પાણી બહુ ભરાણું?
હારો નકરો પાણી બહુ ભર્યું પડ્યું હોય.
મોટી બાની તો કેવું ગમતું હશે.
તું ખા હો બેટા, માર નહીં ખાવા. તું ખા, તું ખા બેટા, તું ખા. બિસ્કિટ આપે તું ખા ને બેટા. અમે તો ખાઈ ખાઈને મોટા થયા, હવે તું ખા.
આમાં મૂકી દો, પછી બીજું આપીશ હમણાં. હવાઈ જાય ને તો બેટા વરસાદનું જો.
જમવાનું બનાવવાનું ચાલુ કરી નાખ્યું એમ ને અત્યારે?
કઢી
કઢી અને રોટલા, બરોબર.
બાજરીનો રોટલો.
સાદું ખાવાની જ મજા આવે. વરસાદ ચાલુ તો થઈ ગયો એવું લાગે.
વરસાદ ને એટલે કઢી બાજરીનો રોટલા હારા લાગે.
ના ના, સાદું જ ખાવાની મજા આવે. અત્યારે ચોમાસાનું શું હોય, હલન ચલન થતું નહીં, પાચન થતું નહીં, સાદું મજા આવે.
તમે તો ભજીયા કરે.
ભજીયા નહીં, હવે તરેલું બહુ ખાઈ ખાઈને કંટાળો આવે ભાઈ. કેટલા વાર?
ભજીયા બહુ ખાય બધા ચોમાસા.
હા, ચોમાસામાં કાંઈ પણ શું આપણે કે અત્યારે હવે
મારે તો કઢી રોટલા બહુ ફેવરેટ. તાર શું કરે છે?
મનાલ લે, મનાલ લે.
તો રમકડા લાવી દીધા તો રમકડા લઈ રમતો હોય તો આખો દિવસ એ પેટી લઈને રમ રમ કરે.
અલા તો ચપ્પુ.
બે દાડી મળી નહીં ને, આજ ભારી ગયો પાછો.
બીજું બધું બળતું બળતણ
પલળ્યું હશે ને ગેસ ઉપર પણ એટલે બધું આમ હારા નહીં થતા હોય, જે ચૂલા જેવા રોટલા ના થાય.
ના ના.
કસર થાય
આમાં નાના નાના થાય, પેલા કણ મોટા મોટા થાય.
જો.